Vatva Bhajap પરિવાર દ્વારા નવનિયુક્ત વોર્ડ પ્રમુખની અભિવાદન યાત્રા યોજાઈ. સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન પર્વ ચાલી રહ્યું છે, જે અંતર્ગત Gujarat ભાજપમાં મંડળ પ્રમુખોની નિમણૂકો થઈ ગઈ છે. ત્યારે કર્ણાવતી મહાનગરની વટવા વિધાનસભા માટે રામોલ, હાથીજણ અને વસ્ત્રાલ વોર્ડમાં પણ વોર્ડ પ્રમુખોની નિયુક્તિ થઈ છે. વટવા ભાજપ પરિવાર દ્વારા વટવા વોર્ડના પ્રમુખ તરીકે નિમણૂક પામેલા પ્રતિકભાઈ પટેલની અભિવાદન યાત્રા યોજાઈ હતી, જેમાં આશરે આઠસો જેટલા બાઇક, ત્રણ ત્રીસ જેટલી કાર જોડાઈ હતી. પ્રતિકભાઈ પટેલ સંગઠનના જાણકાર તેમજ જમીન સાથે જોડાયેલા કાર્યકર્તા છે. વટવાના નગરજનોમાં તેઓ આગવી છાપ ધરાવે છે.
બૂથ પ્રમુખોથી લઈ અને સંગઠનના તમામ કાર્યકર્તાઓ, સન્માન એ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને એ પદનું સન્માન છે. આજે હું છું, ગઈકાલે કોક હતા, આવતીકાલે કોક હશે. Bharatiya Janata Party cadre base party છે અને આ જોમને જુસ્સો હંમેશા જે નરેન્દ્ર મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સી આર પાટીલ સાહેબ એમના માર્ગદર્શનમાં વટવા વિસ્તારના અમારા મારા જેવા હજારો કાર્યકર્તાના માર્ગદર્શન અને મારા રાજકીય ગુરુ એવા પ્રદીપસિંહ જાડેજા સાહેબ, પૂર્વ ગૃહમંત્રી, અમારા લોકલાડીલા ધારાસભ્ય બાબુસિંહ જાદવ સાહેબ, અમારા બીજા ધારાસભ્ય ડૉક્ટર હસમુખ પટેલ સાહેબ, સૌના સંકલનથી, સૌના સહયોગથી આજે પાર્ટીએ મને પ્રમુખની જવાબદારી આપી છે. હું પાર્ટીને વિશ્વાસ અપાઈશ કે પાર્ટીએ મારી ઉપર જે જવાબદારી મૂકી છે એને હું સંપૂર્ણ નિષ્ઠાથી, તન મન ધનથી નિભાવીશ.
આ અભિવાદન યાત્રામાં વિવિધ સ્થળોએ તેમને ઢોલ, નગારા, ડીજે અને ફૂલહાર દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વટવા ગામ ખાતે પહોંચેલી અભિવાદન યાત્રામાં ગામની માતા બહેનોએ પોતાના લાડકા પ્રતિકભાઈના ઓવારણા લીધે લઈને આશીર્વાદ આપ્યા હતા. આ યાત્રા દરમિયાન પ્રતિકભાઈએ પોતાના પોતાનામાં વિશ્વાસ મૂકી પ્રમુખની જે મહત્વપૂર્ણ જવાબદારી આપવા બદલ પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા, ધારાસભ્ય બાબુસિંહ જાદવ અને પાર્ટીના શિષ્ટ નેતૃત્વનો આભાર માન્યો હતો. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.